મહેસાણા કડી છત્રાલ રોડ પર આવેલ કંપનીની ઘટના સામે આવી છે. ગેસ ગળતરથી આઠ કામદારોને કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કડી છત્રાલ રોડ પર આવેલ કેમ્પ્લાસ્ટ કંપની દ્વારા ક્લોરીન ગેસ છોડાતા બાજુની કંપનીના છ કામદારો હોસ્પિટલમાં દાખલ થયા. જીવન એગ્રો કંપનીના આઠ કામદારો ગેસ લાગતા ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. કેમ્પ્લાસ્ટ કંપની દ્વારા રોજ ક્લોરીન ગેસ છોડાતા હોવાનો જીવન એગ્રો કંપનીના કર્મચારીનો આક્ષેપ છે. કેમ્પ્લાસ્ટ કંપની દ્વારા રોજ કરતા વધારે ગેસ છોડતા જીવન એગ્રોના આઠ જેટલા કામદારો શ્વાસ નહીં લઈ શકતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જીવન એગ્રોમાં કામ કરતા કામદારોને શ્વાસ લેવામાં મુશ્કેલી પડતા એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પ્રદૂષણ ફેલાવતા કંપનીઓ ઉપર કોના છે હાથ? લોકોમાં તે સવાલ ઉઠી રહ્યા છે. અકસ્માતને આમંત્રણ આપતી આવી કંપનીઓ સામે ક્યારે થશે કાર્યવાહી? સળગતો સવાલ છે.
મારું નામ નરેન્દ્ર કુમાર ભૈલાલભાઈ પટેલ છે. કડી કડી રોડ ઉપર છત્રાલ ગામમાં અમારી કંપની છે, જીવન એગ્રો પ્રોડક્ટ લિમિટેડ. બાજુમાં કેમ્પ્લાસ્ટ કંપની છે, એમનો ક્લોરીન ગેસ જે વારંવાર થોડો ઘણો આવતો હોય છે, પણ આજે ખૂબ વધારે છોડ્યો હતો. એટલે અમારા ત્રણેક માણસોને શરૂઆતમાં ઉલટી થઈ ગઈ હતી અને પછી જ્યારે એમ્બ્યુલન્સ બોલાવી અને એ હજુ એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધીમાં બીજા ત્રણ જણને, વધારે ત્રણ જણને ઉલટીઓ ચાલુ થઈ ગઈ હતી. એટલે છ જણને અહીંયા ભાગ્યોદય કડી ભાગ્યોદય હોસ્પિટલમાં દાખલ કર્યા. હાલ એમની સ્થિતિ સારી છે.
એટલે શું ઘટના શું હતી એકચ્યુઅલી એની અંદર? એટલે
એટલે એ લોકો સાંજે છ સાડા લગભગ સાડા છ થી આસપાસમાં ગેસ, ક્લોરીન ગેસ આવે એ લોકોને છોડ્યો હતો અને એ ગેસ અમારી કંપનીમાં સ્ટાફને લાગ્યો હતો. લગભગ આઠ આઠથી નવ જણા માણસ સ્ટાફ હોય છે, એમાંથી છ જણને તકલીફ થઈ ગઈ.
આવું કેટલા સમયથી થાય છે? એટલે
આ ઘણી વખત થતું હોય છે વારંવાર, પણ એટલો બધો આટલો બધો નથી હોતો, આ વખતે ખૂબ વધારે આવ્યો.
ઉપર તમે કોઈ અને અગાઉ કોઈ રજૂઆત કરેલી ખરી તમે?
હા, આજે પણ આજે ફોન કર્યો એટલે અડધો કલાક લગભગ બંધ કર્યો હતો એ લોકોએ, પણ ફરીથી પાછો ચાલુ કરી દીધો. અથવા તો પવન ચેન્જ થયો હોય તો ખબર નથી, પણ એ લોકોએ અડધો કલાક માટે ઘડીક બંધ થઈ ગયું હતું. પવનની દિશા બદલાવાના કારણે હોય અથવા તો એ લોકોએ બંધ કર્યો હોય.